શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ભાદરવા માસના વદ પક્ષની ekadashi, ઇન્દિરા એકાદશી કે પિતૃ એકાદશીની વ્રત કથા અને પૂજન વિધિ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો લક્ષ્મીનારાયણ દેવની જય. મિત્રો, આમ તો ekadashina સ્વામી ઈષ્ટદેવ ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણ જ છે, પરંતુ આ ekadashinu મહાત્મય ઘણું છે, જેને પિતૃ એકાદશી કહેવાય છે. ઇન્દિરા એકાદશી, લક્ષ્મીજીનું એક નામ છે ઇન્દિરા, તેના પરથી પણ આજે લક્ષ્મી પૂજનનો મહિમા બતાવાય છે. દેવી લક્ષ્મીની આજે પૂજા કરવાથી ભગવાન નારાયણની કૃપા પ્રાપ્ત થાય છે અને નારાયણની કૃપાથી પિતરોને પણ તૃપ્તિ પ્રાપ્ત થાય છે, શાંતિ મળે છે, પિતરોના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. કારણ કે ભગવાન શ્રી નારાયણ જ સર્વે પિતૃઓમાં પિતૃ મહાપિતૃ છે. આપણે પિતરો નિમિત્તે નારાયણ બલિ કરીએ છીએ. ત્રિદેવની પણ પૂજા કરી શકાય છે આજે, કારણ કે pitru ekadashi છે. પિતરોની શાંતિ માટે આ ekadashi ઉત્તમ છે. પંદર પંદર દિવસે આવતી આ ekadashi મહિનામાં બે વખત આવે છે. વર્ષની કુલ ચોવીસ ekadashi અને પુરુષોત્તમ માસ જ્યારે આવે ત્યારે બે ekadashi એ માસની, કુલ છવ્વીસ ekadashi થાય છે. અને આ છવ્વીસે ekadashina સ્વામી ઈષ્ટદેવ ભગવાન શ્રી નારાયણ છે. Ekadashinu મહાત્મય આમ તો ઘણું છે. જો આ છવ્વીસે ekadashi ના થાય તો દેવશયની ekadashi અને દેવઉઠની ekadashi જે આ ચાતુર્માસ દરમિયાન આવે છે તે ekadashinu વ્રત કરી શકાય છે. જે ભક્તો નિત્ય ekadashinu વ્રત કરે છે તેમાં આ ભાદરવા માસના વદ પક્ષની pitru ekadashi કે ઇન્દિરા એકાદશીનું મહાત્મ્ય ઘણું છે, કારણ કે અત્યારે પિતૃપક્ષ ચાલી રહ્યો છે. ત્યારે આ ekadashinu વ્રત કરવાથી પિતરોને તૃપ્તિ તો મળે છે, પિતરોના આશીર્વાદ તો પ્રાપ્ત થાય છે. માન્યતા એવી પણ છે કે ઇન્દિરા એકાદશીનું વ્રત કરવાથી હજારો વર્ષોની તપસ્યા, કન્યાદાનનું પુણ્ય સમેત ઘણા શુભ ફળોની પ્રાપ્તિ થાય છે. આ ઇન્દિરા એકાદશીનું વ્રત રાખવાવાળા જાતકોની સાત પેઢીના પિતરો તૃપ્ત થાય છે. આજે લક્ષ્મીનારાયણનું પૂજન થાય છે.
ભગવાન શ્રી હરિની સાથે લક્ષ્મીદેવજીની કૃપા પણ પ્રાપ્ત થાય છે, મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. અને આ ekadashiમાં વ્રત, ઉપવાસ, દાન પુણ્ય તો કરીએ છીએ, જે આપણે દર ekadashiમાં કરતા રહીએ છીએ, પરંતુ આજે વિશેષ એ છે કે આજે આપણે આપણા પિતરોને પણ યાદ કરીએ છીએ, સ્મરણ કરીએ છીએ, તેમની તિથિ ઉજવીએ છીએ અને પિતરો નિમિત્તે ખાસ તર્પણ, શ્રાદ્ધ, પિંડદાન આદિ પણ કરીએ છીએ, જે શુભ ફળ આપનાર છે. ઇન્દિરા એકાદશીનું વ્રત રાખવાથી વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે અને પૂર્વજોના નામે દાન પુણ્ય કરવાથી પૂર્વજોના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. એવી આ મહા ekadashi છે, એટલા માટે આ ભાદરવા માસની ekadashiની તિથિનું મહત્ત્વ પણ ઘણું છે શાસ્ત્રમાં. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં ekadashiનું મહાત્મય ઘણું છે. ekadashi કે જે વ્રતોના રાજા સમાન તિથિ છે. આ દિવસે જે ભક્તો ભગવાન શ્રી નારાયણના વ્રતનો સંકલ્પ કરે છે, વ્રત ઉપવાસ કરે છે, એટલે કે અન્નનો ત્યાગ કરે છે, તેના શરીરમાં રહેલા દોષો, પાપ શાંત થાય છે અને મનની, તનની શુદ્ધિની સાથે બુદ્ધિની શુદ્ધિ પણ થાય છે. પારણામાં બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી શકાય છે, સીધું સામગ્રી આપી શકાય છે અથવા જરૂરિયાતમંદને પણ આપણે ભોજન દાન કે વસ્તુદાન અથવા જૂતા, ચપ્પલ, છત્રી દાન આપી શકાય છે. પિતૃ નિમિત્તે પણ દાન પુણ્ય કરી શકાય છે. ભગવાન પાસે વ્રતની ક્ષમા પ્રાર્થના કરાય છે, ભૂલચૂક ક્ષમા માંગવી જોઈએ અને ત્યારબાદ આ વ્રતની પૂર્ણાહુતિ થાય છે. આ ekadashiને પિતૃ મોક્ષ ekadashi પણ કહેવાય છે. આ ekadashi કરવાથી વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. વ્રતના પ્રભાવથી સ્વર્ગલોકના દ્વાર પણ ખુલી જાય છે એવું કહેવાય છે. હવે આપણે જાણી લઈએ આ ekadashiની પૂજન વિધિ વિશે. જે ભક્તો આ વ્રત કરવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે અને ત્યારબાદ ભગવાન શ્રી નારાયણના આ વ્રતનો સંકલ્પ કરે. પૂજા મંદિર પાસે આવીને પૂજા મંદિરને સાફ સફાઈ કરીને આપણા ઈષ્ટદેવની સાથે પણ ભગવાન શ્રી હરિના કોઈ પણ મૂર્તિ, ફોટો હોય તેની પૂજા થાય છે. પૂજાની શરૂઆત કરીએ ત્યારે સંકલ્પ લેવાનો હોય છે કે વ્રત કેવી રીતે કરવું. આ વ્રતમાં આમ તો ઉપવાસ જ કરવાનો હોય છે, અન્નનો ત્યાગ કરવાનો હોય છે, પરંતુ શરીર સાથ ન આપતું હોય અને વ્રત કરવાની ઈચ્છા હોય તો એક ટાઈમ ભોજન લઈ શકાય છે. અને વ્રત ના કરવું હોય, વ્રત ન થતું હોય તો પણ આજે ભગવાનની પૂજા વિધિ કરી શકાય છે, મંદિરમાં જઈને દર્શન કરી શકાય છે અથવા દાન પુણ્ય પણ કરી શકાય છે. આ વ્રતની વિધિ પદ્મપુરાણમાં બતાવવામાં આવી છે. આ ઇન્દિરા એકાદશીના દિવસે વ્રતનો સંકલ્પ થાય પછી પૂજન આરંભ થાય છે.
ભગવાનની મૂર્તિ કે ફોટો હોય, સુંદર વસ્ત્ર પરિધાન કરાવવું, શૃંગાર આદિ ભગવાનને ધરવું. ત્યારબાદ ભગવાનને તુલસી દલ સમર્પિત કરવા. તુલસી પત્ર અર્પિત કરવાથી સર્વે પાપ નષ્ટ થાય છે એવો મહિમા છે. તુલસી પત્ર પ્રભુના શ્રી ચરણોમાં સમર્પિત કરવાનો. શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળી શકાય છે. ભાગવત મહાપુરાણની કથા, વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ જો સમય હોય તો જરૂર સાંભળવો, કરવો. જો બહાર ગામ જવાનું થતું હોય તો વ્રત કર્યું હોય તો પારકું અન્ન ન ખાય તેનું ધ્યાન રાખવું. બહેનો જો માસિક ધર્મમાં હોય તો વ્રત કરી શકે છે, પૂજા ન થાય. આ એકાદશીનું ફળ આપણે પિતરોને પણ આપી શકીએ છીએ. પિતરોની કૃપા દ્રષ્ટિ રહે છે. આજે ગાય માતાની સેવા કરવી, પશુ પક્ષીને દાણા ચણની વ્યવસ્થા અવશ્ય કરવી, કૂતરાને ભોજન, કાગડાને ભોજન અને કીડિયારું પૂરવું. આ ઇન્દિરા એકાદશીનું વ્રત કરવાથી નરકમાં ગયેલા પિતૃઓનો પણ ઉદ્ધાર થાય છે. એકાદશીનું વ્રત તે સર્વે વ્રતોમાં રાજા સમાન છે. આમ આ ઇન્દિરા એકાદશીનું મહાત્મય ઘણું છે. પૂજન વિધિ કરવાથી ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની કૃપાની સાથે પિતૃ કૃપા પ્રાપ્ત થાય છે. હવે આપણે સાંભળીએ આ એકાદશીની વ્રત કથા. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. એક વખત ધર્મરાજ યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે પ્રભુ, હવે તમે મને ભાદરવા માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ કહો અને તેની કથા પણ સંભળાવો. આ ekadashi કયા નામેથી ઓળખાય છે તથા તેનું વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય છે તે સર્વે કાંઈ મને કહી સંભળાવો. આ સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે રાજન, ભાદરવા માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ ઇન્દિરા એકાદશી છે. આ એકાદશીના વ્રતથી નરકમાં ગયેલા પિતૃઓનો ઉદ્ધાર થાય છે. હું તમને તેની કથા સંભળાવું છું, તે તમે ધ્યાનથી સાંભળો. આમ કહીને ભગવાન શ્રી કૃષ્ણ ઇન્દિરા એકાદશીની કથા કહેવા લાગ્યા. પ્રાચીન સતયુગમાં મહિષ્મતી નગરીમાં ઇન્દ્રસેન નામના પ્રતાપી રાજા રાજ્ય કરતા હતા. તે સંતાન, પૌત્ર, ધન, ધાન્ય આદિથી પૂર્ણ તથા સદૈવ શત્રુઓનો નાશ કરનાર હતા. એક સમયે તે પોતાની રાજ્યસભામાં બેઠા હતા ત્યારે નારદજી ત્યાં ગયા. નારદજીને જોતા જ રાજાએ અર્ઘ્ય આદિથી એમની પૂજા કરી આસન આપ્યું. મહર્ષિ નારદજી રાજાને આગતા સાગતા જોઈને પ્રસન્ન થઈને બોલ્યા, હે રાજન, તમારા રાજ્યમાં બધું કુશળ તો છે ને? હું તમારી ધર્મપરાયણતા જોઈને અત્યંત પ્રસન્ન છું. ત્યારે રાજા કહે છે, હે મહર્ષિ, તમારી કૃપાથી મારા રાજ્યમાં બધું કુશળતાપૂર્વક છે તથા તમારી કૃપાથી મારા સમસ્ત યજ્ઞ કર્મ આદિ સફળ થઈ ગયા છે. હે દેવ, હવે તમારી સી આજ્ઞા છે?
આ સાંભળીને નારદજી કહે છે, હે રાજન, મને એક મહાન આશ્ચર્ય થાય છે કે જ્યારે એક સમયે હું બ્રહ્મલોકમાં ગયો હતો ત્યારે યમરાજની સભાની મધ્યમાં તમારા પિતાને બેઠેલા જોયા. તમારા પિતા મહાન જ્ઞાની, દાની અને ધર્માત્મા હતા. તેઓ એકાદશીનું વ્રત તૂટી જવાથી યમલોકમાં ગયા છે. તમારા પિતાએ મારા જોડે તમારા માટે સમાચાર મોકલ્યા છે કે હે મુનિવર, તમે મારા પુત્રની પાસે જાઓ. મારા પુત્રનું નામ ઇન્દ્રસેન છે, જે મહેશમતી નગરીમાં રાજ્ય કરે છે. મને કોઈ પૂર્વજન્મના દોષને કારણે, ખરાબ કર્મને કારણે આ યમલોક પ્રાપ્ત થયું છે. જો મારો પુત્ર ઇન્દ્રસેન ભાદરવા માસના કૃષ્ણ પક્ષની ઇન્દિરા એકાદશીનું વ્રત કરે, એ વ્રતનું પુણ્ય મને આપી દે તો મારી મુક્તિ થઈ જાય અને આ લોકમાંથી હું છૂટીને સ્વર્ગલોકમાં વાસ કરી શકું છું. જ્યારે રાજાએ આવા દુઃખપૂર્ણ વાક્યો સાંભળ્યા તો તેમને ઘણું દુઃખ થયું અને ઇન્દિરા એકાદશીના વ્રતની વિધિ તેઓ નારદજીને પૂછવા લાગ્યા. ત્યારે નારદજી કહેવા લાગ્યા, હે રાજન, ભાદરવા માસના કૃષ્ણ પક્ષની દસમીના દિવસે પ્રાતઃકાળ શ્રદ્ધા સહિત સ્નાન કરવું જોઈએ. તે પછી બપોરે પણ સ્નાન કરવું જોઈએ. એ સમયે જળમાંથી નીકળીને શ્રદ્ધાપૂર્વક પિતૃઓને શ્રાદ્ધ કરવું અને એ દિવસે એક સમય ભોજન કરવું. રાત્રિએ પૃથ્વી પર શયન કરવું. આના બીજા દિવસે અર્થાત એકાદશીના દિવસે પ્રાતઃકાળે દાંતણ કરવું અને સ્નાન કર્યા પછી ભક્તિપૂર્વક વ્રત ધારણ કરવું અને કહેવું જોઈએ, હું આજે નિરાહાર રહીશ અને સમસ્ત ભોગોનો ત્યાગ કરીશ. તે પછી કાલે ભોજન કરીશ, એટલે કે બારસના દિવસે પારણ કરીશ. હે પ્રભુ, હે ભગવાન, તમે મારી રક્ષા કરનાર છો, તમે મારા વ્રતને નિભાવજો. આ પ્રકારે આચરણ કરીને બપોરના સમયે શાલિગ્રામ ભગવાનની મૂર્તિ સ્થાપિત કરવી, ઉત્તમ બ્રાહ્મણને બોલાવીને ભોજન કરાવવું અને દક્ષિણા આપવી. ભોજનમાંથી થોડો ભાગ ગાયને આપવો. ભગવાન વિષ્ણુને ધૂપ, દીપ, નૈવેદ્ય, તુલસીદલ આદિથી પૂજા કરવી અને રાત્રિએ જાગરણ કરવું. આ ઉપરાંત દ્વાદશીના દિવસે મૌન થઈને બંધુ બાંધવો સહિત ભોજન કરવું, કરાવવું. શ્રી નારદજી રાજાને કહે છે, હે રાજન, આ ઇન્દિરા એકાદશીના વ્રતની વિધિ છે. જો તમે આળસ રહિત થઈને એકાદશીનું વ્રત કરશો તો તમારા પિતાજીને અવશ્ય સ્વર્ગની પ્રાપ્તિ થશે.
રાજાએ આ સાંભળીને ઇન્દિરા એકાદશીનું વ્રત કરવાનો મનોમન સંકલ્પ કર્યો. જ્યારે આ ekadashi આવી ત્યારે વિધિપૂર્વક વ્રત કર્યું. બંધુ બાંધવો સહિત આ વ્રત કરવાથી આકાશમાંથી પુષ્પવર્ષા થઈ અને રાજાના પિતા યમલોકમાંથી રથમાં બેસીને સ્વર્ગમાં ગયા. રાજા ઇન્દ્રસેન પણ આ એકાદશીના વ્રતના પ્રભાવથી સમય રહેતા આ લોકમાં સુખ ભોગવીને અંતે સ્વર્ગલોકને પામ્યા. ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે, હે ધર્મરાજ, મેં ઇન્દિરા એકાદશીનું મહાત્મય તમારી પાસે કહી સંભળાવ્યું. જે મનુષ્ય આ કથા સાંભળે છે, વાંચે છે, પાઠ કરે છે, તે સર્વ પાપોમાંથી મુક્ત થાય છે. આ લોકમાં સઘળા ભોગો ભોગવીને અંતે વૈકુંઠમાં ચિરકાલ સુધી વસે છે. એવી રીતે બ્રહ્મ વૈવર્ત પુરાણમાં ભાદરવા માસના વદ પક્ષની ekadashi ઇન્દિરા એકાદશીનું મહાત્મય કહેવામાં આવ્યું છે. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. તો મિત્રો, આપણે સાંભળી ઇન્દિરા એકાદશીની વ્રત કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. બોલો લક્ષ્મીનારાયણ દેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.